અશોકભાઈ કાનજીભાઈ, જય રામાપીર, જય વિહળાનાથ.
આજનો કાર્યક્રમમાં તમે જે નીલ બાબતે શું કહેવા માંગો છો?
ગાયનું
આજના કાર્યક્રમમાં અમે ઉત્તરાયણ નિમિત્તે અગાઉ આખ્યાન રમીએ છીએ અને દર વર્ષે મહાજન અને સમસ્ત ગામમાં અમે ગાયોને નીણ નાખવી છીએ અને કૂતરાને લાડવા અને પારેવાની જુવાર, કીડિયારું એવું બધું અમે પૂરીએ છીએ.
પાર્યો
અને આ ગામજનો બધા છે, મંડળવાળા છે, બધા સાથ સહકાર આપે છે અને આ સેવાનું કામ કરીએ છીએ.
કેટલા વર્ષોથી કરો છો?
એમ તો લગભગ
દસ પંદર વર્ષ, વીસ પચીસ વર્ષ.
વીસ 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 વર્ષથી કરીએ છીએ. આમ આ ફેર નીણ નાખી છે, ગાડી નીણ નાખી છે. પાંચ ચારસોથી ચારસો સાડી ચારસો છે ને, સાડી ચારસો છે.
હા, ચારસો સાડી ચારસો.
ગામમાં કઈ કઈ જગ્યાએ જાઓ છો?
આખા ગામમાં નાખીને એને અઢીસો બસ
આખા ગામમાં અમે મોટી ગાડી ન જાય એટલે ટેમ્પા અને ટ્રેક્ટર દ્વારાથી ને બધી વિતરણ કરી નાખી ગાયોને, રેઢિયાર ગાયોને.
અને બસો અઢીસો મણ મહાજનમાં નાખે છે.
મારો પરિચય સુરેશભાઈ ભગવાનભાઈ ચૌહાણ, ગામ પાળિયાદ, નાનું રામા મંડળ. ગાયોના નીરનું આખ્યાન અમે દસ અને એટલે અગિયાર અને બાર રમેલા. ગાયોને નીણ, કૂતરાને લાડવા, પાવેરાને સણ, કીડીઓને કીડિયારું પૂરવી છે, માછલાને મમરાને એવું નાખ્યું છે.
એક ગાડી કીડિયા ગામ છે,
એ ગામ સમક્ષ છે.
આખા ગામમાં નીણ નાખે.
આખા ગામમાં નીણ નાખી છે.
બીજી મહાજનમાં આવે છે અડધી.
બીજી અડધી ગાડી મહાજનમાં આવી છે. વીસેક વર્ષથી આવી સેવા અમે કરવી છીએ.
પંદર
ગામનો સાથ સહકાર સારો છે.
છોકરાને બટુક ભોજન કરાવી છે વર્ષે.
દર અગિયારસ, ભાદરવી અગિયારસે બટુક ભોજન પણ કરાવી છીએ. ગામને ખબર છે. ગામ છે એ હાથીનો પગ છે. ગામ આપે તો અમે નાખીએ છીએ. નાનું રામા મંડળ છે. જેવા બાપાના દયા થાય છે કાલાવાલા કરવી છે. કોઈ ભૂલ ચૂક થાય તો ગામ સમક્ષ માફ કરજો.
બોલે રામા
જય જય રામાપીર, જય નાથ, જય રામાપીર, જય વિહળાનાથ.
આપનો પરિચય?
જય માતાજી, જય મહાકાલ. હું પ્રદીપ કુમાર કેશવલાલ ભટ્ટ, મારું ગામ સરવા. કે આજના દિવસે મકર સંક્રાંતિનું પર્વ હોવાથી કે શાસ્ત્રની અંદર કીધેલું છે કે ખડ જગને વિવાહે ચ સંક્રાંતે ગ્રહણે તથા દત્તમ ભવતુ ચાક્ષય. કે ખળા ખેતરની અંદર કે મકર સંક્રાંતિની અંદર આવું કોઈ પર્વ હોય અને એની અંદર જે કાંઈ દાન પુણ્ય કરવામાં આવે તો એનું પુણ્ય ચાક્ષય એટલે કે અક્ષય ગણું બતાવવામાં આવ્યું છે. તો એટલા માટે અમે આ પાળિયાદ પાંજરાપોળની અંદર અમારી યથી યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરવા માટે આવેલા છીએ.
તો સારોડિયા ધામ, સુરાપુરા ધામ સારોડિયા તથા સરવા ગામ સમસ્ત, હું પ્રદીપ કુમાર કેશવલાલ ભટ્ટ કે આજના દિવસે જે કાંઈ પુણ્ય થાય તો એ અમારા આખા ગામને પ્રાપ્ત થાય એવી મહાદેવજીને અને ગૌ માતાને પ્રાર્થના. બોલીએ મહાદેવ કી જય. મહા
મેહુલ કુમાર કેશવલાલ ભટ્ટ, ગામ સરવા. આજે સંક્રાંતિ નિમિત્તે, કાલે પૂર્ણિમા નિમિત્તે સારોડિયા ધામ સુરાપુરા દાદા રતનસિંહજી દાદાના સાનિધ્યની અંદર ધૂન હોવાથી જે કાંઈ અહીંયા દ્રવ્ય પ્રાપ્ત થાય છે ધૂનમાં, એ આજે ગૌશાળાની અંદર દાન કરવામાં આવે, પુણ્ય કરવામાં આવે છે. અને અહીંયા અનેક પ્રકારના અન્નક્ષેત્ર ચાલે છે અને જે કાંઈ પુણ્ય હોય, જે કાંઈ દાન કરવાનું પર્વ મળે છે, તો એ આજે અમે પાંજરાપોળની અંદર દાન કરવા માટે ગૌ માતાને લીલો ઘાસચારો નાખવા માટે આવેલા છીએ. ગામ સરવા, ભટ્ટ મેહુલકુમાર કે ભટ્ટ.